તલોદમાં વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો અને સ્થાનિક લોકો પરેશાન. તલોદ નગરમાં રેલવે ઓવરબ્રિજનું કામ હાલ ટલ્લે ચડતા વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો અને સ્થાનિક લોકો પરેશાન થયા છે. કરિયાણા વેપારી એસોસિએશન અને કાપડ મહાજન એસોસિએશન દ્વારા મામલતદારને લેખિતમાં આવેદનપત્ર સુપ્રત કરાયું છે. પશુ દવાખાનાથી ટાવર માર્કેટ યાર્ડ, મેઇન બજાર, હોસ્પિટલ તેમજ સ્કૂલમાં જવા માટે તેમજ તલોદ માર્કેટ યાર્ડમાં બહારથી માલ લઈ આવતા ખેડૂતોને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. તલોદ નગરમાં ફાટક મુક્ત અભિયાન અંતર્ગત ચાલતા રેલવે ઓવરબ્રિજના કામમાં છેલ્લા ઘણા સમયથી ટલ્લે ચડતા સ્થાનિક લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. રેલવે ઓવરબ્રિજની બંને તરફનો સર્વિસ રોડ બનાવવામાં ન આવતા ઉખડ બખડ અને મસમોટા ભૂવા ખાડાઓનું સામ્રાજ્ય સર્જાયું છે, જેના કારણે તાજેતરમાં પડેલા ત્રણ ઇંચ જેટલા વરસાદને લીધે વરસાદી પાણીનો ભરાવો થતા ઓવરબ્રિજની આસપાસથી પસાર થતા વાહન ચાલકો ભુવાઓમાં પટકતા અકસ્માતના બનાવો સામે આવી રહ્યા છે. બપોરે શહેરના ટાવર વિસ્તારમાં ભરાઈ રહેલા વરસાદી પાણીમાં ટ્રેક્ટરની ટ્રોલી પલટી ખાઈ જતા અનાજ બગડવાથી ખેડૂતોને આર્થિક મોટું નુકસાન થવા પામ્યું હતું. તલોદ ખાતે નિર્માણ થતા રેલવે ઓવરબ્રિજની બંને તરફ પાક્કો સર્વિસ રોડ બનાવવામાં આવે તેને લઈને તલોદ માર્કેટ યાર્ડના વેપારી એસોસિએશનના પ્રમુખ, તલોદ માર્કેટ યાર્ડના વેપારી એસોસિએશનના સેક્રેટરી તેમજ તલોદ માર્કેટ યાર્ડના તમામ વેપારીઓ સાથે કરિયાણા એસોસિએશન, કાપડ મહાજન મળી લેખિતમાં તલોદ મામલતદારને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી.
છે ટાવરની આસપાસ માર્કેટમાં એન્ટ્રી કરવી હોય, બહાર નીકળવું હોય, ત્યાં કોઈ જાતનું કોઈ હોમગાર્ડ નહીં, પોલીસ નહીં, કશું નહીં. સવારે નવ વાગ્યાથી સાંજે સાત વાગ્યા સુધી સાધનો તમારી ઈચ્છા મુજબ કાઢવાના એમ. જે જગ્યાએ મળે, જે જગ્યાએથી નીકળવું હોય ત્યાં નીકળે એમ. એની સુઆયોજિત વ્યવસ્થા નથી કે ભાઈ આ બાજુ વાળો આ બાજુથી જાય ને આ બાજુ વાળો આ બાજુથી જાય એમ, કે કોઈ ટ્રાફિક કંટ્રોલ કરતું હોય એમ.
સાહેબ, આ આ મેટરમાં સાહેબ, આ મેટરમાં એક વર્ષ પહેલા અમે કલેક્ટર શ્રી દવે સાહેબને જ રજૂઆત કરી હતી અને એમની રજૂઆતને આધીન અડધો રોડ સર્વિસ રોડ બન્યો, જે ગઈ સાલ બન્યો, માર્કેટ યાર્ડ સુધી બન્યો, આગળ ક્યાંય બન્યું નહીં.
રસ્તો ટુકડો પાર કરી દેશે ને ગાડી.
એ રોડ પણ અત્યારે તૂટી ગયો ખાડા સાથે. એટલે અત્યારે એવી વસ્તુ છે કે પેલી બાજુ
બહુ ખાડા છે. અહીંથી અહીંથી બસ સ્ટેન્ડથી ત્યાં જવું તો મુશ્કેલ તો છે જ, અમારા સ્ટાફને.
મુશ્કેલ નહીં સાહેબ, પે- પેલી બાજુ માર્કેટના પુલની પેલી બાજુ રહેવા વાળાને પોતાની દુકાને અવાતું નથી ટુ વ્હીલર પર.
એ સાહેબ, આ તો આ વચ્ચે તો કીધું હતું સર, સાહેબ, પેલો જે એક લોખંડનો મૂક્યો છે ને કે જે નાના વ્હીકલ ફોર વ્હીલર જઈ શકે, એને બી મોટો બનાવી દીધું હતું. ટ્રકો રોંગ સાઈડ આવતી હતી. એ પછી બહુ વિરોધ ને બહુ રજૂઆત કરી સાહેબ, મેં કલેક્ટરમાં રજૂઆત કરી હતી, ત્યારે પાછો એ એંગલનો તોડી નાનો કર્યો. બાકી તો ટ્રકો રિવર્સ સાઈડ આવતી હતી, આવ્યા ને આવ્યા આ રોડ ઉપર આવતા હતા.